નવા મહિનાની શરૂઆત થઈ રહી છે અને આ મહિનો છે તમારા ખીચા પર ક્યાંક ને ક્યાંક અસર કરશે. તો કયા કયા નિયમો બદલાઈ રહ્યા છે એના વિશે વાત કરીએ. સૌથી પહેલા ડ્રાઇવિંગ લાયસન્સના સંબંધિત નિયમો છે એમાં બદલાવ આવી રહ્યો છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે તાજેતરમાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે નવા નિયમો જાહેર કર્યા છે અને આ નવા નિયમો 1 જૂનથી અમલમાં આવી રહ્યા છે, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે કોઈ પણ સરકારી આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે જવાની જરૂર રહેશે નહીં. એટલે કોઈ પણ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ હોય, ખાનગી ટ્રેનિંગ સેન્ટર, ત્યાં જઈને તમે છે એ તમારું લાયસન્સ છે એના માટેની પાત્રતા ધરાવતું જે પ્રમાણપત્ર છે એ જાહેર કરી શકશે, ત્યાંથી તમે લઈ શકશો. ટ્રાફિકના નિયમો છે એમાં હવે બદલાવ થઈ રહ્યો છે અને નવા નિયમ મુજબ જો વાત કરવામાં આવે તો ટ્રાફિકના નિયમો પણ હવે કડક થઈ રહ્યા છે અને જો તમારી પાસે લાયસન્સ નથી તો લાયસન્સ ના હોવાને કારણે તમને 2000 રૂપિયાનો દંડ થઈ શકે છે. ડ્રાઇવિંગ કરતા પકડાયેલા સગીરો માટે દંડ વધુ કઠોર છે, જેમાં 25,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. એ સિવાય પણ માતા પિતા સામે સંભવિત કાર્યવાહી, તેમનું વાહન રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર રદ કરવાની પણ જોગવાઈ થઈ શકે છે. જો તમે આમ કરશો તો લાયસન્સ રદ થઈ શકે છે અને સગીર 25 વર્ષ સુધી નવું લાયસન્સ નહીં મેળવી શકે. એટલે 1000થી લઈને 2000 રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવામાં જે આવી રહ્યો છે. લાયસન્સ વિના જો વાત કરવામાં આવે તો 500 રૂપિયા, હેલ્મેટ ના પહેરવા પર 100 રૂપિયા અને સીટ બેલ્ટ ના પહેરવા પર પણ 100 રૂપિયાનો દંડ છે એ તમને ફટકારવામાં આવી શકે છે. આધાર કાર્ડને લઈને નવી અપડેટ આવી છે અને તમારો જે Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએ જે અનુસાર જો તમે 10 વર્ષથી તમારું આધાર કાર્ડ છે એને અપડેટ કર્યું નથી તો તમે 14 જૂન સુધી તમારું આધાર કાર્ડ છે એ મફતમાં અપડેટ કરી શકો છો. તમે આ કામ કરવા માટે આધાર કેન્દ્રની મુલાકાત લઈને ત્યાંથી તમે આ અપડેટ કરી શકો છો. યુઝર્સ 50 રૂપિયા પ્રતિ અપડેટની નજીવી ફી ચૂકવીને પણ તેમના આધાર કાર્ડને ઓફલાઈન અપડેટ કરાવી શકે છે, જ્યારે યુઆઈડીએની પોર્ટલ પર કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. વાત કરીએ LPGની, કારણ કે એ આપણા ઘરમાં વપરાતું હોય છે અને ઘરેલું અને કોમર્શિયલ gas છે એ સિલિન્ડરની કિંમતનો પણ દર છે એ મહિનાની પહેલી તારીખે મોસ્ટલી બદલાતો હોય છે અને મહિનાની પહેલી તારીખે દેશની ઓઇલ માર્કેટિંગ કંપની ઘરેલું અને કોમર્શિયલ gas સિલિન્ડરની કિંમત નક્કી કરતી હોય છે. એટલે 1 જૂને છે એ gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. છેલ્લી વખત જો gas સિલિન્ડરના ભાવમાં વાત કરવામાં આવે તો 9 માર્ચે ઘટાડો જોવા મળ્યો હતો અને ગત મહિને પણ કોમર્શિયલ અને gas cylinder સસ્તા થયા હતા.